Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી એવી કાઠિયાવાડી કઢી, જે રોટલા સાથે ખાવાની પણ મજા આવશે, ખીચડી, રોટલી કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવી આજે કાઠિયાવાડી કઢી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બે કપ જેટલી છાશ લીધેલી છે, અહીંયા લીલા ધાણા, અહીંયા મીઠા લીમડાના પાન, અહીંયા આપણે અઢી ચમચી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો આપણે ખમણી લીધો છે, એક ચમચી જેટલો ગળપણ માટે ગોળ અને લસણવાળી ચટણી લીધેલી છે અને અહીંયા મીઠું લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. છાશની અંદર આપણે આ ચણાનો લોટ ઉમેરી અને બ્લેન્ડર કરી લેશું, બ્લેન્ડર મારી દેશું એટલે એકદમ સરસ એક રસ થઈ જશે. તો આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું અને હવે આપણે કઢીનો વઘાર કરી લેશું. અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે તો ત્રણ લવિંગ ને બે તજના ટુકડા ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું, અડધી અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. હવે આપણે કઢીનો વઘાર કરવાનો છે એટલે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું અને બે કપ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. હવે આપણે આ કઢીને ઉકળવા દેવાની છે. આદુ મરચાં પણ ઉમેરી દેશું. અહીંયા ગોળ પણ આપણે ઉમેરી દેશું ગળપણ માટે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે કઢીને આપણે સરસ ઉકળવા દેશું. તો કઢીને એકદમ સરસ ઉકાળવાની, તો જ કઢીનો સ્વાદ મસ્ત એવો આવે છે. એકદમ ધૂપકી પડે એવી કઢીને આપણે પકાવવાની છે. તો કઢી પાકી જાય પછી આપણે એમાં બીજો એક પણ વઘાર કરશું મસ્ત એવો. તો કઢી આપણી એકદમ મસ્ત એવી પાકી ગઈ છે. તો હવે આપણે ઉપરથી વઘાર કરી લેશું. તો ગેસ ઉપર આપણે વઘાર્યું રાખી દીધું છે અને અડધી ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું એમાં. એક ચમચી જેટલું આપણે એમાં તેલ ઉમેરશું. તો ચપટી આપણે મેથી ઉમેરશું.
મેથી સરસ કકડી જાય પછી આપણે મીઠા લીમડાના પાન ઉમેરશું. અહીંયા આપણે ગેસને હવે બંધ કરશું. મેથી સરસ કકડી ગઈ છે તો ગેસને બંધ કરી દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરશું અને આપણે જે લસણવાળી ચટણી લીધી હતી એ ઉમેરી દઈશું. ગેસ બંધ કરશું, આપણી ચટણી બળી ન જાય. અહીંયા આપણો ગેસ બંધ જ છે, કારણ કે આ તેલ એકદમ સરસ ગરમ છે અને આપણું વઘાર્યું પણ મસ્ત એવું ગરમ છે, એટલે આપણી ચટણી સરસ સતળાઈ જાય અને બળી પણ ન જાય. મસ્ત એવો આપણી ચટણીનો સ્વાદ આવે આપણી કઢીની અંદર. તો ઉપરથી આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા આપણી કાઠિયાવાડી કઢી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણી કાઠિયાવાડી કઢી તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી કાઠિયાવાડી કઢી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.